નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં મિત્રો હવે પૈસા આવશે, જેમાં મિત્રો 60 વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવારને મિત્રો મહત્વની એક પેન્શન યોજના છે, જેમાં મિત્રો 60 વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારને દર મહિને મિત્રો 18,300ની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો સરકારે પ્રધાનમંત્રી વય વંદના યોજના શરૂ કરી છે. આ યોજનામાં મિત્રો જોડાવા માટે પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન મિત્રો અપલોડ કરવાના રહે છે. જ્યારે મિત્રો પતિ અને પત્ની ભરેલા પ્રીમિયમને પૂરેપૂરી રકમ સાથે સાથે અને મિત્રો તેમને 18,300 બેંક ખાતામાં મિત્રો જમા કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ઓક્ટોબરમાં આવશે બે વાવાઝોડા. અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ભારે આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં મિત્રો અત્યાર સુધીમાં ચોમાસાની સિઝનનો મિત્રો સરેરાશ 137.62% વરસાદ નોંધાયો છે. જેમાં મિત્રો હવે ચોમાસાએ મિત્રો અડધા ગુજરાતમાંથી વિદાય પણ લઈ લીધી છે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું મિત્રો અનુમાન છે કે ઓક્ટોબર મહિનામાં મિત્રો બે વાવાઝોડા સક્રિય થઈ શકે છે. 5 ઓક્ટોબરના રોજ હવામાનમાં મિત્રો પલટો આવશે અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો હળવો વરસાદ જોવા મળશે, તેમજ વડોદરાના ભાગમાં મિત્રો વરસાદની શક્યતાઓ પણ જોવા મળશે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદની શક્યતાઓ રહેશે. 7થી 12 ઓક્ટોબરના રોજ મોટો એવો પલટો આવશે, જેમાં ગુજરાતના કોઈ કોઈ ભાગમાં મિત્રો હળવો એવો વરસાદ થશે. જ્યારે 7થી 12 ઓક્ટોબરમાં અરબ સાગરમાં હલચલ પણ મિત્રો જોવા મળશે અને 12થી મિત્રો 18 ઓક્ટોબરના રોજ વાવાઝોડું સક્રિય થવાનું છે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં મિત્રો 2000 રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવ્યો. તો ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો મોકલવામાં આવ્યો છે, જેમાં મિત્રો પીએમ નરેન્દ્ર મોદીએ ડીબીટી દ્વારા પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં હપ્તાના નાણાં મિત્રો ટ્રાન્સફર કર્યા હતા. આ વખતે મિત્રો 9.4 ખેડૂતોથી વધુ પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં 18મો હપ્તો મિત્રો મોકલવામાં આવ્યો છે. જો મિત્રો તમારા બેંક ખાતામાં હપ્તાના પૈસા આવી ગયા હોય તો તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક મિત્રો મેસેજ આવ્યો હશે, તેમાં મિત્રો તમને જણાવવામાં આવ્યું હશે કે તમારા બેંક ખાતામાં હપ્તાના પૈસા મિત્રો જમા કરવામાં આવી ગયા છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે બોલાવી મિત્રો તાત્કાલિક બેઠક, જેમાં મિત્રો ગુજરાતમાં એક તરફી નવરાત્રિ તહેવારોની મિત્રો ઉજવણી પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે બીજી તરફ મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અચાનક રજાના દિવસે મિત્રો ઇમરજન્સી બેઠક બોલાવતા રાજકારણમાં મિત્રો અનેક અટકળો વહેતી થઈ છે. જેમાં મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં રવિવારે એટલે કે મિત્રો આવતીકાલે એટલે કે મિત્રો આજે જ કાલે સાંજે મિત્રો 4:30 વાગે મંત્રીમંડળની બેઠકમાં એટલે કે મિત્રો રવિવારે સાંજે 4:30 વાગે આ બેઠક મિત્રો યોજાવાની છે. મિત્રો મહત્વનું તો એ છે કે સામાન્ય રીતે કેબિનેટની બેઠક દર બુધવારે મળે છે, પરંતુ આ વખતે મિત્રો રવિવારના રજાના દિવસે એટલે કે મિત્રો આજે સાંજે મિત્રો કેબિનેટની બેઠક બોલાવતા જાત જાતની મિત્રો ચર્ચાઓ જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે જોવાનું એ રહ્યું કે આ બેઠકમાં શું ચર્ચા ચાલે છે. 4:30 વાગે મિત્રો ચર્ચા ચાલવાની છે, જેમાં મિત્રો આપણને મોટા એવા સમાચાર સામે મળી શકે છે. શું સમાચાર આવશે મિત્રો તમને હમણાં અમારા ચેનલ થકી માહિતી જોવા મળી રહી છે, તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી બાદ હીરાની મંદીમાં થઈ શકે છે મિત્રો હવે વધારો. તો છેલ્લા 2 વર્ષથી સુરતમાં હીરાનો ઉદ્યોગ તીવ્ર મંદીમાં સડપાયો છે. ત્યારે મિત્રો પરેશાનીઓ વચ્ચે યુક્રેન અને રશિયા યુદ્ધે બાદ મિત્રો ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધની સ્થિતિએ હાલત બગાડી દીધી છે. મંદ ગતિએ ચાલી રહેલા હીરા ઉદ્યોગને ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના મિત્રો ઘર ઘોષણાને એટલે કે મિત્રો ઘોષણાના લીધે મિત્રો 1400 કરોડના વેપાર ગુમાવવો પડે તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. બીજી તરફ મિત્રો ઇઝરાયલ અને તેની આસપાસ રહેતા હીરાના વેપારીઓ પણ સરકારની મિત્રો માર્ગદર્શિકા આધારે સ્વદેશ પરત મિત્રો ફરી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર દ્વારા વૃદ્ધોને મળી રહી છે મોટી ભેટ. દેશમાં મિત્રો વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને મિત્રો તેમને સંબંધિત તમામ પ્રકારની મિત્રો સુવિધાઓ આપવા માટે વ્યસ્ત કેન્દ્ર સરકારે વૃદ્ધોને સંબંધિત મિત્રો અટલ વાયુ અભ્યુદય મિત્રો યોજનાને વેગ આપવાનો મિત્રો નિર્ણય કર્યો છે. જેમાં બજેટમાં મિત્રો સરકારે આ માટે વરિષ્ઠ નાગરિકને કલ્યાણ ફંડમાંથી મિત્રો 279 કરોડ રૂપિયાની વિશેષ ફાળવણી કરવામાં આવશે. આનો ખર્ચ દેશના વૃદ્ધાશ્રમને અપગ્રેડ કરવા સાથે તેમને વયોશ્રી યોજના હેઠળ વૃદ્ધોને આપવામાં આવતી તબીબી સુવિધાઓ અને સાધનોની સજ્જ કરવા માટે મિત્રો ખર્ચવામાં આવશે. જેમાં વૃદ્ધોને ચશ્મા, વાંસ, શ્રવણ સાધન, વોકર વગેરે મિત્રો આપવામાં પણ આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીઘા દીઠ મિત્રો 20,000 રૂપિયાની સહાય મળશે.
અત્યારે મિત્રો ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર તમને મિત્રો ઘણી મોટી એવી જાહેરાતો જોવા મળતી હશે, જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે તમને વીઘા દીઠ 20,000 અથવા તો 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. પણ મિત્રો તેમાં કોઈ પણ પ્રકારનો એવો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી હોતો કે સહાય કેવી રીતે મળશે અને ખોટી લિંકો દ્વારા મિત્રો આપણને વેબસાઇટોમાં ઘુસાડવાના પ્રયાસો હોય છે, જેમાં મિત્રો પીએમ કિસાનને લગતી અનેક લિંકો પણ વાયરલ થઈ રહી છે, જેમાં ખેડૂત ભાઈઓને સાવચેત રહેવું અને આવી ફ્રોડ લિંકો ઉપર ક્લિક ખોટી રીતનું ન કરવું. સરકાર દ્વારા અત્યારે મિત્રો વીઘા દીઠ સહાય આપવાની કે પીએમ કિસાનનો 18મો હપ્તો જાહેર થયો છે તેવી મિત્રો કોઈ જાહેરાત કરવામાં આવી નથી. સરકારની આવી કોઈ જાહેરાત આવશે તો તમને મિત્રો અમારી ચેનલ થકી જાણકારી પણ મળી રહેશે. અમારી મિત્રો આ ચેનલને જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી રાખજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જગતનો તાત ફસાયો લોનમાં. ગુજરાતના ખેડૂતો ઉપર મિત્રો બેંકનો 82,753 કરોડનું કરજ છે, જ્યારે 10 વર્ષમાં લોનમાં મિત્રો 48,653 કરોડ રૂપિયાનો વધારો થયો છે. જ્યારે બાકીના દેવામાં મિત્રો તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી મિત્રો ટોપ 3માં આવે છે. મિત્રો ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો મિત્રો પ્રશ્ન એ છે કે બેંક લોન અને દેવા માફીનો આવે છે અને રાજ્યોમાં મિત્રો ખેડૂતો દ્વારા દેવા માફીને લઈને ભારત સરકાર દ્વારા સમક્ષ મિત્રો અનેક માંગણીઓ ઉઠવા પામતી હોય છે, પણ આ માટે આંદોલનો પણ મિત્રો થતા હોય છે. જેમાં મિત્રો સામાન્ય રીતે ખેડૂત બિયારણ, રાસાયણિક ખાતરની મિત્રો ખરીદી સહિતની વિવિધ મિત્રો કારણોસર દર વર્ષે મિત્રો અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી મિત્રો હજારો અને કરોડો રૂપિયાની મિત્રો લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતોને મિત્રો બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને મિત્રો આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે કે દર વર્ષે મિત્રો ખેડૂતોને દેવા માફીની માંગણીઓ પણ ઉઠવા પામે છે, પણ ખેડૂતોના દેવા માફ કરવામાં આવતા નથી, જેથી મિત્રો જગતનો તાત લોનમાં ફસાયો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.